અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે સંજયનગરમાં રહેતો સલાઉદ્દીન ઉર્ફે શહેઝાદ સલીમ પટેલ જીઆઈડીસી ડેપો બાજુથી એક ટેમ્પો લઈ વિદેશી દારૂનો જથ્થો લેવા ગયેલ છે અને પીરામણ ગરનાળાથી ચર્ચ જકાત નાકા થઈ નવીનગરી બાજુ જનાર છે. જે માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે પીરામણ ગરનાળા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટેમ્પો આવતા પોલીસે તેને રોકી એન્ડ અંડર તલાશી લેતા કાપડની થેલી અને ટ્રોલી બેગમાંથી વિદેશી દારૂની 288 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 28,000નો વિદેશી દારૂ અને ટેમ્પો મળી કુલ 3,33,000નો મુદ્દામાલ કબજે કરી સલાઉદ્દીન સલીમ પટેલની ધરપકડ કરી હતી. જ્યારે કમલેશ ખોડા વસાવા, રમીલાબેન વસાવા, સુભાષ યાદવ સહિત ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે.